મહાદેવભાઈ, આ તો ખરેખર મજાક મસ્તીની વાત ને, જો ડોશીમાને ચેવા બાજ્યા છે કે એ બીમાર છે? અરે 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 બચ્ચારા, એ એ એ ડોશીમાં, એ ભગવાન, ખરેખર પચાસ સાઠ વર્ષના માજી છે, હાથમાં છોકરું છે અને એ એ એ એ એ ખરેખર આમ તો રોજનું રોજનું થયું હોય એટલે ભગવાન ભગવાન. એ એ એ એ એ એ હવે આ બધા માણસો આમ તો કામના છે ને આમ તો એક લાખે નવરી બજાર કહી તો કહેવાય, કેમ કે અહીંયા કોઈ આવે જાય એને ધ્યાન રાખે, મદદ કરે અને નજારો જોયા રાખે. આવું છે કઈ ગામનું હવામાન. અહીંયા તમે બધા કેમ બેઠા છો?
અમે અહીં બેઠા તો આ પોણીમાં દેખો કે મારા આવે માણસ કોઈ કેમ કે કોઈ પડે, કોઈ ઉપર ઉતરે.
હા,
હા, અને કોઈ જો ભાડો છો બીજો બીજો તો હવે શું પોણી આવ્યો છે, પોણી માથે બેઠા છો.
તો અમે અમે અમારી ભાષા, અમારી વાગડની ભાષા આમ કઈ આ નદીને કાંઠે બેઠા છો તો હું નવરી બજાર છે.
હા હા, નવરી બજાર છે. આ
તો હવે આ તો તણાઈ જાય તો
આ તણાઈ ચો થાય?
એમ?
અમે
ના ના, આવતો જાતો કોક તણાઈ જાય શું કરવું?
તણાઈ જાય તો જવા દો, બીજો બીજો તો હવે તો કોઈ એવો માણસ નથી જતા કે એને હાથ નાખે તારું.
એમ લારે ન થોડો તારું મણશે નથી
હવે અમે તો થાક્યા ના કે અમે જાય કોઈ માણસ ન જવા દો, પણ હવે અમારે હેમત નથી, હેમત જતી રહી.
એમ. હવે એમ જ જાતે રહી ભાઈ, બધા દી ના હોય ને.
હા, હવે
તમારું નામ શું કીધું? કોઈ કે કે ભૈયા મામદભાઈ
મામંદ મામંદ મામંદભાઈ જખરા.
ચખરા.
હા
હે હે અને ઉપસરપંચ ક્યાં છે?
હા, ઉપસરપંચ આ બેઠા અમારા.
હવે એ આમ ડાયા થઈને બેઠા છે
એ આ તો બસ સાદા મારા બેઠા છે. તમારી ગુજરાત મેં રેલ છે.
એમ.
હા,
પુલિયું ક્યાંથી બનાવવાનું? સરપંચ નો જવાબદારી નથી પુલિયું બનાવવાની?
પૂરી જવાબદારી પૂરી એની છે.
ભલે રૂપિયો રડો કાઢવો પડે ખિસ્સામાં, પણ બનાવી જો
હા, બનાવી દેવો. હા,
એમ. ના ના, એ તો મજાક થાય છે.
ના ના, એ તો મજા કરો પણ.